નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા ભાજપ દ્વારા ડોક્ટર આર બાલાસુબ્રમણ્યમ દ્વારા લખાયેલ પુસ્તક Power in the Leadership Legacy of Narendra મોદીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના લાંબા જાહેર જીવન દરમિયાન વહીવટી કુશળતાનું વિશ્લેષણ કરાયું છે. આ પુસ્તક આધારિત પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા ભાજપ દ્વારા આયોજિત વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વ્યક્તિત્વ અને સિદ્ધિઓનું સેવા પખવાડાના ભાગરૂપે 17મી સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી જુદા જુદા પ્રકારના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે વડોદરામાં ભાજપ દ્વારા ડોક્ટર આર બાલાસુબ્રમણ્યમ દ્વારા લખાયેલ પુસ્તક Power in the Leadership Legacy of Narendra મોદીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના લાંબા જાહેર જીવન દરમિયાન વહીવટી કુશળતાનું વિશ્લેષણ કરાયું છે. વડોદરાના રેસકોર્સ વિસ્તારમાં આવેલ વાણિજ્ય ભવન ખાતે આ પુસ્તક આધારિત પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી અને આ કાર્યક્રમની મુખ્ય હેતુ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કરેલા કામો લોકો સુધી પહોંચે તે હતો.
આજે ખાસ કરીને વડોદરા મહાનગરમાં જે રીતે આખા દેશમાં સેવા પખવાડિયાનું સેલિબ્રેશન થઈ રહ્યું છે, નમો જયંતિથી ગાંધી જયંતિ ને એમાં વચમાં પંડિત દીનદયાલજીની જયંતિ પણ આવે છે. આ 15 દિવસ દરમિયાન સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટીનું સંગઠન, ભારતીય જનતા પાર્ટીની સરકારો, કેન્દ્ર સરકાર, અનેક એનજીઓ અને સામાજિક સંસ્થાઓ નરેન્દ્રભાઈની જન્મજયંતિથી 15 દિવસ સતત સેવા કાર્યો કરી રહ્યા છે. એમાં એક ડૉક્ટર આર બાલા સુબ્રમણ્યએ The Power Within: The Legacy of Narendra Modi as a Leader, એ નરેન્દ્રભાઈનું વ્યક્તિત્વ, એમની એક ચીફ મિનિસ્ટર તરીકેની કામગીરી અને એમની પ્રધાનમંત્રી તરીકેની કામગીરી અને જે કામગીરી છે એનું જુદું જુદું જેને ગુણાત્મક અવલોકન કહેવાય એ પ્રકારનું અવલોકન આ પુસ્તકમાં લખેલું છે. એના આધાર પર આજે વડોદરા મહાનગરમાં પ્રબુદ્ધ નાગરિકો સાથે એક પ્રકારનો વાર્તાલાપ થશે અને નરેન્દ્રભાઈની વ્યક્તિત્વની છણાવટ થવાનું આ પ્રકારના કાર્યક્રમનું આયોજન છે.
આ કાર્યક્રમમાં પ્રદેશ પ્રવક્તા અને પ્રદેશ સેવા પખવાડિયાના ઇન્ચાર્જ ડોક્ટર અનિલ પટેલ, શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ, વડોદરા શહેર સેવા પખવાડિયાના ઇન્ચાર્જ ડોક્ટર રાજેશ શાહ, શહેર મહામંત્રી સત્યન કુલાબકર, મહામંત્રી જશવંતસિંહ સોલંકી, પ્રદેશ મહિલા મોરચાના મહામંત્રી સીમાબેન મોહિલે, પ્રબુદ્ધ સેલના કેતન પટેલ ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટી સમગ્ર ગુજરાતના મારા યશસ્વી અધ્યક્ષ માન્ય પાટીલ સાહેબના માર્ગદર્શન પ્રમાણે છેલ્લા 15 દિવસ માટેનું એક સેવા પખવાડિયાના કાર્યક્રમનું આયોજન થયું છે. 17મી સપ્ટેમ્બરથી 2જી ઓક્ટોબર સુધીના કાર્યક્રમમાં આજે એક વિશેષ કાર્યક્રમ બૌદ્ધિક સંમેલનનું આયોજન કર્યું છે, જેના માટે ખાસ વક્તા તરીકે અમદાવાદથી ડૉક્ટર અનિલભાઈ પટેલ પધાર્યા છે. આપણે સૌ જાણીએ છીએ કે માન્ય મોદી સાહેબે જે કરેલા કાર્યો છે તે કાર્યોના પ્રદર્શની સ્વરૂપે પણ આપણે જોયા છે. એક પુસ્તક સ્વરૂપે પણ એમના કાર્યો, એમની વિચાર નિષ્ઠા, એમની રાષ્ટ્ર માટેની નિષ્ઠા વ્યક્ત કરવાનું એક કાર્યક્રમનું આયોજન આજે અહીંયા કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં સૌ કાર્યકર્તાઓ ઉપસ્થિત છે, ત્યારે વડોદરા ભારતીય જનતા પાર્ટીના સેવા પખવાડિયાના સંયોજક ડૉક્ટર રાજેશભાઈ અને એમની સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.